ભૂપેન્દ્ર પટેલ સરકાર ટુ પોઈન્ટ ઓના મંત્રીમંડળની રચના થયા બાદ આજે ધનતેરસના દિવસે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને રીવાબા જાડેજા સહિત અગિયાર મંત્રીઓએ પોતાનો પદભાર સંભાળી લીધો છે. જેમાં સૌપ્રથમ આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલે ચાર્જ લીધો હતો, જે બાદ રીવાબા જાડેજા અને હર્ષ સંઘવીએ ચાર્જ લેતા પહેલા ઓફિસમાં પૂજાવિધિ કરી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં તેમના શુભેચ્છકો, સમર્થકો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમને અભિનંદન પાઠવ્યા હતા. આજે જે મંત્રીઓએ ચાર્જ નથી લીધો તેઓ હવે છવ્વીસ ઓક્ટોબર પછી પોતાનો ચાર્જ સંભાળશે. દિવાળીના તહેવારોમાં શહેરના બજારો હાલ લોકોની ભીડથી ઉભરાઈ ગયા છે, ત્યારે અમદાવાદ પોલીસે બજારની ભીડમાં ગ્રાહકના સ્વાંગમાં સામેલ થઈ નાના બાળકો અને બેગમાંથી કિંમતી સામાન સેરવી લીધાનો લાઈવ ડેમો કર્યો હતો. જેમાં લોકો ખરીદીમાં એટલા વ્યસ્ત હતા કે પોતાની સાથે રહેલા નાના બાળકો ગુમ થઈ ગયા ત્યાં સુધી વાલીને જાણ થઈ ન હતી, ત્યારે લોકો જાગૃત બને તે માટે પોલીસે ડેમો વીડિયો બનાવ્યો હતો. ખરીદીમાં વ્યસ્ત રહેતા લોકોને જાગૃત કરવા માટે પોલીસ દ્વારા આ પ્રકારનો ડેમો કરવામાં આવ્યો હતો. રામોલ પોલીસે એક કરોડ બે લાખની બિનહિસાબી રોકડ રકમ સાથે વિનયસિંહ નામના શખ્સને ઝડપી લીધો છે. જેમાં સીટીએમ એક્સપ્રેસ હાઈવે પર વાહન ચેકિંગ દરમિયાન વડોદરા તરફથી આવતી ખાનગી ટ્રાવેલ્સ બસ તપાસ માટે ઊભી રાખવામાં આવી હતી, જે દરમિયાન મુસાફરોની ચકાસણી કરતા એક વ્યક્તિ શંકાસ્પદ રીતે નીચે ઉતર્યો હોવાનું પોલીસના ધ્યાને આવ્યું હતું. જેની ચકાસણી કરતા આરોપી શમશેર બહાદુર ઉર્ફે વિનયસિંહ પાસેથી એક કરોડ બે લાખની રોકડ રકમ મળી આવી હતી. પૂછપરછ કરતા આરોપી અમદાવાદના મોટેરામાં આસારામ આશ્રમમાં રહેતો હોવાનું પણ સામે આવ્યું છે.